ખેરાલુની મુલાકાત લેતા બોલિવૂડ ઇવેન્ટ ઓર્ગેનાઇઝર ભેરુભાઈ જૈન. ખેરાલુ તાલુકાના ડાવોલના કીર્તિભાઈ ચૌધરી અને નિખિલ ચૌધરી ખેરાલુના મિત્ર છે ભેરુભાઈ જૈન. મુંબઈમાં બોલિવૂડ અભિનેતા અને દિગ્દર્શક, અભિનેત્રીઓ સાથે તેમના સીધા સંપર્કમાં હોય છે. ભેરુભાઈ જૈન એક એનજીઓ ચલાવે છે, જે સંસ્થાનો ચોથો મહિનામાં એવોર્ડ આપવાનો મોટો કાર્યક્રમ મુંબઈ ખાતે યોજાનાર છે. અમદાવાદની મિટિંગ પૂર્ણ કરી તેઓ મુંબઈના પ્રોગ્રામમાં હાજરી આપવા માટે ખેરાલુ વિધાનસભા વિસ્તારના કેટલાક મિત્રોને મળવા પણ આવ્યા હતા. ખેરાલુના નિખિલ ચૌધરીના જણાવ્યા મુજબ તેઓ આ એનજીઓના કામકાજને ગુજરાતમાં આગળ ધપાવશે. આરજે હોમ્સમાં મીડિયા સમક્ષ ભેરુભાઈ જૈને આપી વિગતો. ઓનલાઈન ટીવી ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ આપનું?
મારું નામ ભેરુ જૈન છે. હું બોમ્બેથી આવેલો છું અને સૌથી પહેલાં હું ઓનલાઈન ન્યૂઝના ભાઈઓને બધા ધન્યવાદ આપું છું અને મારા મોટા ભાઈ નીરજભાઈ અને કેસીભાઈ, જે મને હાલમાં અહીંયા ખેલારુમાં આવીને આપણે જે પ્રોગ્રામનો અપકમિંગ જે પ્રોગ્રામ છે એના બાબતમાં આપણે જે મળ્યા છે અને જે સપોર્ટ કરી રહ્યા છે એના માટે શુક્રગુજાર છું. આપણી જે કંપની છે IFTA, that is International Indian Films and Television Awards. આ એક ફિલ્મ અને ટેલિવિઝન એવોર્ડ શો થાય છે. આપણું અત્યારે હાલમાં થર્ડ સિઝન કરવાનું છે એપ્રિલમાં, 29 એપ્રિલ મુંબઈમાં, જેમાં આપણે તમામ કલાકાર ટીવીના છે, બોલિવૂડના છે, જે ઇન્ફ્લુએન્સર છે, જે હાલમાં જે એકચ્યુઅલ આપણે જેને સન્માન કરી શકે. આપણું મેન ઉદ્દેશ આ છે કે એમને હાલમાં સન્માન કરી રહ્યા છે. તો એ પ્રમાણે આપણે ભાઈઓ અને ગુજરાતના બી બધા ભાઈઓ છે જે સપોર્ટ કરી રહ્યા છે. અને ફ્યુચર પ્લાનિંગ છે કે આપણે ગાંધીનગર ગુજરાતમાં એક મોટો એવોર્ડ શો કરવાના છે. ત્યાં બી આપણે બોલિવૂડના તમામ કલાકારોને અહીંયા લઈ આવીશ અને એક મોટા પ્રમાણમાં આપણે શો કરવાનું છે. એના બાબત બી આપણી તૈયારી ચાલી રહી છે.
આગામી દિવસોમાં આપની કંપની થકી જે યુવાનો છે એમને શું મેસેજ આપવા માંગો છો?
હાલમાં એકચ્યુઅલી જે ઇન્ડસ્ટ્રી આપણે જે છે, તમે જોવાની નજર ઉપર છે, તમે કેવી રીતે જોવો છો એને. જોવું તો બહુ ખરાબ છે અને જોવું તો બહુ સારું છે એમને. તો બસ આપણું મેઇન ઉદ્દેશ એ છે, જે સારા છે, જે પોતાની કાબિલિયત ઉપર જે થયા છે, તો એમને હાલમાં આપણે સન્માન કરી રહ્યા છે. તો બસ જે સારા માટે હોય આપણે એને આગળ વધારવું છે. અને હાલની યુવા પેઢી જે છે, અત્યારે પ્લેટફોર્મ બી ઘણા છે, ઓટીટી આવી ગયા, ઇન્ફ્લુએન્સરના બધા, ઇન્સ્ટાગ્રામ ને બધા સોશિયલ મીડિયા સાઇટ ઘણા ચાલી રહ્યા છે. તો સારું લાઈન છે, તમે સારા મેસેજ આપી શકો છો અને આ પ્રમાણે બધું તમને જે બી યોગ પ્રમાણે જે લાગે એ આપણે કામ કરી શકીએ છીએ.
જ્યારે ગુજરાતી કલાકારની વાત થાય તો અત્યારે કેટલું બોમ્બેમાં અને એમાં કેવું વજન રહેશે?
હા, હાલમાં અત્યારે જે રિજનલ જે ચાલુ છે મૂવી વગેરે ગુજરાતી, હાલમાં મુંબઈમાં બી સારું ટ્રેન્ડ છે. ઘણા સારા મૂવીઝ અત્યારે પ્રોડક્શન થઈ રહ્યા છે અને સારા લેવલે થાય છે કે પહેલાં મેં જે જોતા હતા એક રિજનલ એક અલગ પ્રમાણે હતા, પણ હાલમાં જે અત્યારે જે ટેસ્ટ આવી ગયો છે બોલિવૂડ જેવો આવી રહ્યો છે. તો અત્યારે બી ઘણા મોટા સારા મૂવી આવી રહ્યા છે, સારા સમાચાર આવી રહ્યા છે અને સારા મેસેજ આપી રહ્યા છે ગુજરાતી શોમાં બી. તો આમાં બી બહુ સારું છે ગુજરાતી મૂવીના અને બહુ બોમ્બેમાં બી સારું ટ્રેન્ડ છે અત્યારે.
જી, આપ આજે ગુજરાતની મુલાકાતે છો ત્યારે આપ શું કહેશો, ગુજરાતમાં શું કોઈ કાર્યક્રમ ચાલી રહ્યો છે કે કોઈ મૂવીને લઈને આજે ગુજરાતની મુલાકાત છે?
નહીં, આપણે જે વાત કરી, જે શો આવી રહ્યો છે અત્યારે એપ્રિલમાં, 29 એપ્રિલ મુંબઈમાં, એની બસ એ મિટિંગો છે અને હાલમાં આપણે પ્રોજેક્ટ જે છે અને ગાંધીનગરમાં જે શો કરવાની છે ફ્યુચરમાં, એની પ્લાનિંગ કરી રહ્યા છે.
જી. જી. ઓકે.
શું નામ આપ?
મારું નામ ચૌધરી નિલેશ.
નિલેશભાઈ, આપના સાથી જે ગુજરાતી અને કલાકાર જે અહીં બોમ્બેથી ગેસ્ટ આવ્યા છે, શું પ્લાનિંગ છે અને શેના માટે?
હા, એમાં અમારે અત્યારે એપ્રિલમાં શો છે, એનું ઇન્વિટેશન આપવા આવ્યા છે સાહેબ. અને અમે અહીંથી ગુજરાતથી થોડો સપોર્ટ આપીએ છીએ એમને અને એ મને સપોર્ટ આપું છું. અને હું અહીંયા પાલનપુરમાં એકવાર શો કર્યો, R&D fashion show કરી પાલનપુર ખાતે, અને મારો બીજા શોનું પ્લાનિંગ છે ગાંધીનગર ખાતે, જેમાં અમે સાહેબ જોડે કામ કરવા માગીએ છીએ અને સાહેબને લઈને કામ કરવા માગીએ છીએ.
મારું નામ કીર્તિવી ચૌધરી છે.
કીર્તિભાઈ, અહીં જે ભૈરુભાઈ વગેરેની ટીમ આવી છે, શું પ્લાનિંગ છે અને કેવું?
ભેરુભાઈને બિઝનેસ સાથે સંકળાયેલા છે, ઇવેન્ટનું ને બોલિવૂડ શોનું ને બોલિવૂડમાં પણ એ પોતે કામ કરે છે અને બધું ઘણું બધું કરે છે અને મારા મિત્ર પણ છે ને અમદાવાદ આવેલા હતા એમના બિઝનેસ અનુસંધાને. અને એમનો ઘણા સમયથી મારે છેલ્લા 3-4 વર્ષથી તો એમનાથી વાત થતી હતી. એમને તારંગા આવવાનું કહેતા હતા, પણ કોઈ એમના બિઝનેસ અને અત્યારે બીજી લાઈફને લઈને નહોતા ટાઈમ મળતો. પણ આ વખતે એમને કીધું કે ચોક્કસ આવીશ અને પછી વાત થઈ એટલે આજે અમદાવાદનું એમનું બિઝનેસની મિટિંગો હતી, એ જે તે ક્લિયર કરી અને આજે તારંગાજીના દર્શન કરવાના છે એટલે આવ્યા છે અને અમારા મહેમાન બન્યા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભારી છું.